નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન PP Savani school વતી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આજના વિડીયોમાં ચેપ્ટર નંબર 7 ત્રિકોણની એકરૂપતા ભણીશું. તો એમાં આપણે સૌપ્રથમ તો રેખાખંડોની એકરૂપતા, ખૂણાઓની એકરૂપતા અને ત્રિકોણની એકરૂપતા માટેની શરતો વિશે અભ્યાસ કરીશું. તો આજનો વિડીયો તમે અંત સુધી જુઓ તેવી મારી વિનંતી છે. તો ચાલો, ત્રિકોણની એકરૂપતામાં એકરૂપતા એટલે કે સમાનતા, બરાબર? જ્યારે બે રેખાખંડોનું માપ સમાન હોય તો તે એકબીજાને એકરૂપ છે તેમ કહેવાય, અથવા તો કોઈ બે વિદ્યાર્થીની હાઇટ સમાન હોય તો તેની હાઇટ છે એ બંને એકરૂપ છે એમ કહી શકાય. તો આપણે આજે રેખાખંડોની એકરૂપતા જોઈશું, ખૂણાઓની એકરૂપતા જોઈશું, ત્રિકોણની એકરૂપતા જોઈશું અને તેના માટેની શરતો જોઈશું. બા બા બા, બા ખુ બા, ખુ બા ખુ અને કાક બા. બા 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 એટલે કે બાજુ, બાજુ અને બાજુ. બા ખુ બા એટલે કે બાજુ, ખૂણો અને બાજુ. ખૂ બા ખુ એટલે કે ખૂણો, બાજુ અને ખૂણો. અને કા ક બા એટલે કે કાટકોણ ત્રિકોણ, કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને બાજુ. તો ચાલો, સૌપ્રથમ આપણે રેખાખંડોની એકરૂપતા જોઈએ. તો જો બે રેખાખંડોની લંબાઈ સરખી હોય તો તે બે રેખાખંડો કેવા છે? એકરૂપ રેખાખંડો છે એમ કહેવાય. એટલે કે જો બે રેખાખંડોની લંબાઈ છે એ સરખી હોય, એનું માપ સરખું હોય તો બે રેખાખંડો એકરૂપ રેખાખંડો કહેવાય. ઉદાહરણ તરીકે એબી રેખાખંડ એબી બરાબર 3 સેન્ટીમીટર છે અને XY બરાબર પણ 3 સેન્ટીમીટર છે. તો રેખાખંડો એબી એટલે કે રેખાખંડ એબી અને રેખાખંડ XY એકરૂપ રેખાખંડો છે તેમ કહેવાય. અને એને સંકેતમાં રેખાખંડ એબી એકરૂપ, એકરૂપતા દર્શાવવા માટેનો સંકેત છે એબી એકરૂપ રેખાખંડ XY. ત્યારબાદ છે ખૂણા. તો જો બે ખૂણાઓના માપ કેવા હોય? સરખા હોય તો તે બે ખૂણાઓ કેવા છે? એકરૂપ ખૂણાઓ છે તેમ કહેવાય. એટલે કે બે ખૂણાઓ હોય એના માપ જો સરખા હોય, સમાન હોય તો તે બે ખૂણાઓ કેવા છે? એકરૂપ ખૂણાઓ છે તેમ કહેવાય. અહીં તમે જોઈ શકો છો, ઉદાહરણ તરીકે ખૂણા એનું માપ 55 અંશ છે અને ખૂણા બીનું માપ પણ 55 અંશ છે. તો માટે માપ ખૂણો એ એકરૂપ માપ ખૂણો બી છે તેમ કહેવાય. તો અહીં આપણે રેખાખંડોની એકરૂપતા જોઈ.
ત્યારબાદ ખૂણાઓની એકરૂપતા જોઈ. હવે આપણે આગળ ત્રિકોણની એકરૂપતા જોઈશું. પરંતુ ત્રિકોણની એકરૂપતા માટે સૌપ્રથમ આપણે એની પૂર્વધારણાઓ એટલે કે શરતો જોઈશું, જેમાં ચાર પૂર્વધારણા છે, ચાર શરતો છે. એમાંથી એક શરતનું જો પાલન થતું હોય તો ત્રિકોણ એકરૂપ બને છે. તો પહેલી શરત છે બા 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 પૂર્વધારણા, એટલે કે બાજુ, બાજુ અને બાજુની શરત, બરાબર? બાજુની પૂર્વધારણા, બરાબર? બાજુ, બાજુ અને બાજુ. તો આપેલી સંગતતા માટે એક ત્રિકોણની ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ ત્રણેય બાજુઓને એકરૂપ હોય તો આ બે ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે એમ કહેવાય અથવા તો થાય, બરાબર? માટે અહીં કહેવામાં આવ્યું છે બા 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 પૂર્વધારણા શું છે કે કોઈ એક ત્રિકોણની ત્રણ બાજુઓ બીજા ત્રિકોણની અનુરૂપ ત્રણેય બાજુઓને એકરૂપ હોય તો આ બે ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે. ઉદાહરણ તરીકે અહીં ત્રિકોણ એબીસી છે અને અહીં ત્રિકોણ પીક્યુઆર છે. તો અહીં બાજુ કઈ છે? એબી, બીસી અને એસી. તો અહીં એબીને અનુરૂપ બાજુ થઈ પીક્યુ, બીસીને અનુરૂપ બાજુ થઈ ક્યુઆર અને એસીને અનુરૂપ બાજુ થઈ પીઆર. તો આ કેવી હોવી જોઈએ? એકરૂપ હોવી જોઈએ. તો શું થાય? ત્રિકોણ એકરૂપ ત્રિકોણ થાય. તો અહીં જુઓ, એબીનું માપ 4 સેન્ટીમીટર, પીક્યુનું માપ પણ 4 સેન્ટીમીટર. એનો મતલબ કે એબી એકરૂપ પીક્યુ છે અને બીસી એકરૂપ ક્યુઆર છે અને એસી એકરૂપ પીઆર છે. કારણ કે અહીં ત્રણેય બાજુના માપ કેવા છે? જુઓ, અનુરૂપ બાજુના માપ કેવા છે? સરખા છે. અહીં 4 સેન્ટીમીટર, અહીં પણ 4 સેન્ટીમીટર, અહીં 4.5 સેન્ટીમીટર, અહીં પણ 4.5 સેન્ટીમીટર, અહીં 3 સેન્ટીમીટર, તો અહીં 3 સેન્ટીમીટર. તો જુઓ, એબી બરાબર પીક્યુ છે, બરાબર 4 સેન્ટીમીટર, એનો મતલબ એબી એકરૂપ પીક્યુ છે. પછી બીસી એકરૂપ ક્યુઆર છે 3 સેન્ટીમીટર અને એસી એકરૂપ પીઆર છે 4.5 સેન્ટીમીટર. એટલો મતલબ શું થાય? સંગતતા શું થાય? એ બી સી સંગત પી ક્યુ આર, માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર થાય. કઈ શરત? બા બા બા, એટલે કે ત્રણેય બાજુ, એક ત્રિકોણની ત્રણેય બાજુ બીજા ત્રિકોણ અનુરૂપ બીજા ત્રિકોણની ત્રણેય બાજુને એકરૂપ હોય તો ત્રિકોણ એકરૂપ થાય. ત્યારબાદ છે બાખુબા પૂર્વધારણા, એટલે કે બાજુ, ખૂણો અને બાજુ, બરાબર? ખૂણો અને બાજુ, એટલે કે કોઈ ત્રિકોણ આપેલો હોય તમને અને એ ત્રિકોણની બે બાજુઓ અને તેમની વચ્ચેનો ખૂણો બીજા ત્રિકોણની અનુરૂપ બે બાજુઓ અને તેમની વચ્ચેના ખૂણાને કેવો હોય? એકરૂપ હોય તો આ બે ત્રિકોણો કેવા છે? એકરૂપ ત્રિકોણો છે. એટલે કે કોઈ બે ત્રિકોણ આપેલા હોય, ધારો કે અહીં એ બી સી છે, અહીં પી ક્યુ આર છે, બરાબર?
તો આ એબીસીની બે બાજુઓ અને તેની વચ્ચેનો ખૂણો અને તેને અનુરૂપ પીક્યુઆરની બે બાજુઓ અને તેની વચ્ચેનો ખૂણો કેવો હોય? એકરૂપ હોય. તો આ ત્રિકોણ એકરૂપ ત્રિકોણો થાય. અહીં જોઈ લઈએ, અહીં એબી છે, બાજુ એબી અને બાજુ એસી છે. એને અનુરૂપ બાજુ કઈ છે? અહીં પીક્યુ અને પીઆર છે. અને એની વચ્ચેનો ખૂણો કયો? અહીં ખૂણો એ અને ખૂણો પી છે. તો આ ત્રણેય અનુરૂપ, એક ત્રિકોણને અનુરૂપ તે બંનેના માપ કેવા હોય? સમાન હોય, એકરૂપ હોય, તો ત્રિકોણ એકરૂપ થાય. તો અહીં જુઓ, એબીનું માપ 3 સેન્ટીમીટર, એને અનુરૂપ પીક્યુનું માપ પણ 3 સેન્ટીમીટર. આ બાજુ એસીનું માપ 4 સેન્ટીમીટર, આ બાજુ પીઆરનું માપ 4 સેન્ટીમીટર અને તેની વચ્ચેના ખૂણાનું માપ કેટલું છે? 45 અંશ છે. અને આ બાજુ પર 45 અંશ છે. એનો મતલબ એબી બરાબર પીક્યુ બરાબર 3 સેન્ટીમીટર થાય છે, ખૂણો એ બરાબર ખૂણો પી બરાબર 45 અંશ થાય છે અને એસી બરાબર પીઆર બરાબર પણ 4 સેન્ટીમીટર થાય છે. માટે શું થાય છે? એબીસી સંગત પીક્યુઆર થાય છે. માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર છે. કઈ પૂર્વધારણા, કઈ શરતને આધારે? બાખુબા શરતને આધારે. બાખુબા એટલે કે બાજુ ખૂણો અને બાજુ, ખૂણો અને બાજુ, બરાબર છે? બાજુ, ખૂણો અને બાજુ એકરૂપ હોવી જોઈએ બંને ત્રિકોણની, બરાબર? તો એ બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણો કહેવાય. ત્યારબાદ છે ખૂબા ખૂ પૂર્વધારણા, એટલે કે ખૂણો, બાજુ અને ખૂણો, બરાબર? ખૂબાખૂ શરત. તો આપેલી સંગતતા માટે એક ત્રિકોણના બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ. અહીં આપણે જોયું તો બે બાજુ અને તેની વચ્ચેનો ખૂણો, પરંતુ અહીં હવે આ બાખું બાખું શું છે કે બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ સાથે કેવા હોય? એકરૂપ હોય. તો આ બે ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે. તો અહીં જુઓ, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર છે. અહીં ખૂણા બીનું માપ 40 અંશ છે, એને અનુરૂપ ખૂણો આ બાજુ ક્યુ છે, એનું માપ પણ 40 અંશ છે. એટલે ખૂણો બી એકરૂપ ખૂણો ક્યુ થયો. આ બાજુ ખૂણા સીનું માપ 50 અંશ છે, અહીં ખૂણા આરનું માપ 50 અંશ છે, એને અનુરૂપ તો ખૂણો સી એકરૂપ ખૂણો આર થયો અને એની વચ્ચેની બાજુ અહીં બીસી છે, એનું 3 સેન્ટીમીટર અને અહીં ક્યુઆર છે, એનું પણ 3 સેન્ટીમીટર, તો એ પણ બીસી એકરૂપ ક્યુઆર છે. તો માટે સંગતતા શું થાય? એબીસી સંગત પીક્યુઆર છે. માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR થાય.
ત્યારબાદ છે કા ક બા પૂર્વધારણા, એટલે કે અહીં કાટખૂણ ત્રિકોણમાં કર્ણ અને બાજુ પૂર્વધારણા, બરાબર, શરત. તો આપેલી સંગતતા માટે કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના અનુરૂપ કર્ણ અને એક બાજુ સાથે એકરૂપ હોય તો આ બે ત્રિકોણો કેવા થાય? એકરૂપ ત્રિકોણો છે એમ કહેવાય. તો અહીં કાટકોણ ત્રિકોણ PQR લીધો છે અને કાટકોણ ત્રિકોણ ABC છે. તો અહીં તમે જોઈ શકો છો કે ખૂણા ક્યુનું માપ છે, ખૂણો ક્યુ એ 90 અંશનો છે એટલે કાટખૂણો છે, અને અહીં ખૂણો બી એ કાટખૂણો છે, બરાબર છે. તો એની સામેની બાજુ કર્ણ થાય, અહીં PR કર્ણ છે અને અહીં AC કર્ણ છે. તો અહીં પીઆરને અનુરૂપ એસી છે, તો બંને એકરૂપ હોવા જોઈએ. કર્ણ કેવા હોવા જોઈએ? એકરૂપ હોવા જોઈએ. તો અહીં 5 સેન્ટીમીટર છે, અહીં પણ 5 સેન્ટીમીટર છે. એનો મતલબ પીઆર બરાબર એસી બરાબર 5 સેન્ટીમીટર છે, એટલે કે પીઆર એકરૂપ એસી છે. અને એક કર્ણ અને એક બાજુ, ત્રિકોણની અનુરૂપ કર્ણ અને એની એક બાજુ, તો બાજુ ક્યુઆર બરાબર 4 સેન્ટીમીટર અને એને અનુરૂપ બીસી છે એ પણ 4 સેન્ટીમીટર છે. એનો મતલબ ક્યુઆર એકરૂપ બીસી છે. મતલબ કે કાટકોણ ત્રિકોણ, એક કાટકોણ ત્રિકોણની કર્ણ અને એની બાજુ બીજા કાટકોણ ત્રિકોણને અનુરૂપ કર્ણ અને બાજુ એકરૂપ છે. માટે આ બે ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. માટે સંગતતા શું થાય? PQR સંગત ABC. માટે ત્રિકોણ PQR એકરૂપ ત્રિકોણ ABC થાય. તો આ પ્રકારની ચાર પૂર્વધારણા કહો કે શરતો છે. કા ક બા પૂર્વધારણા એટલે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણ અને બાજુ. ત્યારબાદ છે ખૂબાખૂ એટલે કે ખૂણો બાજુ અને ખૂણો. ત્રીજી છે બાખુબા અને બા બા બા. તો આને આધારે એકરૂપતા, આપણે ત્રિકોણની એકરૂપતા નક્કી કરી શકીએ. ત્રિકોણની એકરૂપતામાં ખૂ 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 શરત એ શક્ય નથી. ખૂ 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 એટલે કે ખૂણો ખૂણો અને ખૂણો. ચાલો તો આગળ જોઈએ સ્વાધ્યાય 7.1. તો અહીં છે બે રેખાખંડ એકરૂપ ત્યારે થાય જો બે રેખાખંડોની લંબાઈ કેવી હોય? સરખી હોય. આપણે આગળ જોયું ને રેખાખંડની એકરૂપતામાં કે બે રેખાખંડોની લંબાઈ સરખી હોય તો તે બે રેખાખંડ એકરૂપ છે તેમ કહેવાય. તો અહીં બે રેખાખંડ એકરૂપ ત્યારે થાય જો ખાલી જગ્યા શું છે? બે રેખાખંડોની લંબાઈ સરખી હોય. બીજી છે ખાલી જગ્યા, બે એકરૂપ ખૂણાઓ પૈકી એક ખૂણાનું માપ 70 અંશ છે તો બીજા ખૂણાનું માપ કેટલું થાય? જો અહીં એકરૂપ ખૂણાઓ કીધા છે બંને, એટલે બંનેના ખૂણાના માપ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. તો અહીં એક ખૂણાનું માપ 70 અંશ છે અને બીજો ખૂણો એકરૂપ છે તો બીજા ખૂણાનું માપ કેટલું હોય? 70 અંશ હોય.
સી છે, જ્યારે આપણે ખૂણો એ બરાબર ખૂણો બી એમ લખીએ ત્યારે સાચો અર્થ ખાલી જગ્યા થાય. ખૂણો એ બરાબર ખૂણો બી લખીએ એનો મતલબ ખૂણો એનું માપ અને ખૂણા બીનું માપ સરખું છે, માટે આપણે લખવું પડે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો બી. ચાલો, પ્રશ્ન 2 છે, એકરૂપ આકારના બે ઉદાહરણ રોજિંદા જીવનમાંથી આપો. એકરૂપ આકારના એટલે કે જેના બંનેના આકાર કેવા હોય? સરખા હોય, એવા બે ઉદાહરણ રોજિંદા જીવનમાંથી આપવાના છે. તો પહેલું છે, તો હું અહીં આપું છું 2000 રૂપિયાની બે નોટ, કારણ કે 2000 રૂપિયાની બે નોટ કેવી હોય? સરખા આકારની જ હોય, એકની ઉપર એક આવી જાય, માટે 2000ની બે નોટ કેવી છે? એકરૂપ છે તેમ કહેવાય, બરાબર. ત્યારબાદ છે ધોરણ 7ના ગણિતના બે પાઠ્યપુસ્તકો. તમે ગણિતના ધોરણ 7ના બે પાઠ્યપુસ્તકો લો તો બંનેનો આકાર પણ કેવો હોય? સરખો હોય. જો આકાર સરખો હોય તો એ એકરૂપ આકારના થયા કે નહીં થયા? થયા. ત્યારબાદ ત્રીજું પણ આપી દઉં છું કે 5 રૂપિયાના બે સિક્કા. તમે 5 રૂપિયાના બે સિક્કા લો તો તેમનો આકાર પણ સરખો જ હોય, તો તે પણ એકરૂપ છે તેમ કહેવાય. ત્રીજું છે, જો સંગતતા ABC સંગત એફઈડી માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એફઈડી છે, તો બંને ત્રિકોણના બધા અનુરૂપ એકરૂપ ભાગ લખો. તો સંગતતા એબીસી સંગત એફઈડી છે, એટલે કે એને સંગત એફ, બીને સંગત ઈ અને સીને સંગત ડી માટે આપણે જોવાનું છે કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ એફઈડી છે, તો માટે શું થાય? તો ખૂણો આપણે એના ભાગ લખવાના છે, એકરૂપ ભાગ. તો ખૂણો એ એકરૂપ ખૂણો એફ, ખૂણો બી એકરૂપ ખૂણો ઈ અને ખૂણો સી એકરૂપ ખૂણો ડી. અને બાજુ કઈ એકરૂપ થાય? તો એ બી એકરૂપ એફઈ, બાજુ બીસી એકરૂપ ઈડી અને સીએ એકરૂપ ડીએફ રેખાખંડ થાય, બરાબર છે. તેવી જ રીતે ચોથો પ્રશ્ન છે, જો ડીઈએફ એકરૂપ ત્રિકોણ બીસીએ હોય તો ત્રિકોણ ડીઈએફના નીચેના અંગોને અનુરૂપ ત્રિકોણ બીસીએના ભાગ લખો. એટલે એને અનુરૂપ એકરૂપ કયા છે તે આપણે લખવાના છે. તો અહીં ખૂણો ઈ છે, તો ખૂણા ઈને એકરૂપ શું થાય? તો ખૂણા ઈને એકરૂપ ખૂણો સી થાય, બરાબર ને? બટ ધારો કે આપણે બે ત્રિકોણ દોરી દઈએ, આ બાજુ ડીઈએફ એને સંગત છે, એ એકરૂપ છે ત્રિકોણ બીસીએ. તો ખૂણા ઈને અનુરૂપ ખૂણો કયો છે? સી છે, બરાબર. તો એને એકરૂપ કયો થાય? ખૂણો ઈ એકરૂપ ખૂણો સી. ત્યારબાદ છે રેખાખંડ ઈએફ, તો રેખાખંડ ઈએફને અનુરૂપ કયો છે? રેખાખંડ સીએ. તો અહીં એકરૂપ હોવાથી ખૂણો એ રેખાખંડ ઈએફ એકરૂપ રેખાખંડ સીએ. ત્યારબાદ ખૂણો એફ, તો ખૂણા એફને અનુરૂપ કોણ છે? ખૂણો એ. તો ખૂણો એફ એકરૂપ ખૂણો એ. અને ચોથું છે રેખાખંડ ડીએફ અનુરૂપ કોણ છે? રેખાખંડ બી એ. તો લખી શકાય રેખાખંડ ડીએફ એકરૂપ રેખાખંડ બી એ. તો અહીં આપણું સાતમા ચેપ્ટરની થિયરી અને સ્વાધ્યાય 7.1 પૂર્ણ કરીએ છીએ. આગળનો અભ્યાસ આપણે આપણા નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.